સ્મીમેર બાદ હવે નવી સિવિલ હોસ્પિટલ પણ વિવાદમાં આવી છે, કારણ કે સિવિલ હોસ્પિટલની મેડિકલ કોલેજના રેસિડેન્ટ ડોક્ટર્સની દારૂ પાર્ટીનો એક વીડિયો વાયરલ થયો છે. વિડીયોમાં હોસ્ટેલના રૂમમાં દારૂના નશામાં ધૂત રેસિડેન્ટ ડોક્ટર્સ જોવા મળી રહ્યા છે. સાથે જ હોસ્ટેલના રૂમમાં દારૂની બોટલ પણ જોવા મળી. રેસિડેન્ટ ડોક્ટર્સ દારૂના નશામાં ધમાલ કરી રહ્યા હતા અને સરકારી સંપત્તિને પણ નુકસાન પહોંચાડ્યું હતું. ત્યારે આવા નશેડી ડોક્ટર્સ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. નવી સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટર્સની દારૂ પાર્ટીને લઈને અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. મહત્વનું છે કે હોસ્પિટલના કેમ્પસમાં પોલીસ ચોકી આવેલી છે, તેમ છતાં દારૂની બોટલ હોસ્ટેલમાં કઈ રીતે પહોંચી તે મોટો સવાલ છે. એટલું જ નહીં, હોસ્ટેલમાં દારૂની મહેફિલ થતી હોવા છતાં હોસ્પિટલનું તંત્ર આ વાતથી કેમ અજાણ છે? આ ઘટના હોસ્ટેલમાં ચેકિંગ ન થતું હોવાની સાબિતી આપી રહી છે. જોકે બીજી તરફ આ વાયરલ વિડીયો જૂનો હોવાની પણ ચર્ચા થઈ રહી છે. સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતમાં સ્મીમેર બાદ હવે નવી સિવિલ હોસ્પિટલ પણ વિવાદમાં આવી રહી છે. કોલેજના રેસિડેન્ટ ડોક્ટર દારૂની પાર્ટી કરી રહ્યા હોય તેવો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. શું મામલો?
સાચી વાત છે નેહા, આ વધુ એક વીડિયો સુરત સિવિલ હોસ્પિટલની હોસ્ટેલનો હોવાનું હાલ કહેવાઈ રહ્યું છે અને એ બાબત સુરત સિવિલ હોસ્પિટલથી આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક હોસ્ટેલનો જે રૂમ છે તેમાં ત્રણ ત્રણ થી ચાર જેટલા યુવકો દારૂની પાર્ટી કરી હોય તેવું જણાય આવે છે. રૂમની અંદર દારૂની બોટલ પણ મળી આવી છે, દારૂની સાથે લેવાતું સામગ્રી પણ મળી આવી છે, એટલે જે રીતે ખાદ્ય પદાર્થ પણ મળી આવ્યા છે. એટલે જે રીતે આ સમગ્ર બાબતો એક પછી એક સામે આવે છે, જ્યારે ડોક્ટરો આ રીતની કામગીરી કરતા હોય, આ રીતની પ્રવૃત્તિ કરતા હોય ત્યારે અનેક સવાલો ઉભા થાય છે. હાલ તો આ બાબતે સવાલ એટલા માટે ઉભા થઈ રહ્યા છે કારણ કે સુરત સિવિલ કેમ્પસની અંદર પોલીસ ચોકી આવી છે, ખૂબ જ ગંભીર વોર્ડન સિક્યુરિટી આવતી હોય છે, વોર્ડન સહિતની તપાસ થતી હોય છે, એટલે તો તેમ છતાં આ રીતની પાર્ટી જો એક રૂમમાં થતી હોય, હોસ્ટેલમાં થતી હોય તો તે ખૂબ જ ગંભીર બાબત માની શકાય છે અને તેને જ લઈને ક્યાંક હવે ચોક્કસ ગંભીર તપાસ થવી જોઈએ, ગંભીર સુરક્ષા હોવી જોઈએ તેવી માંગ ઉઠી રહી છે. જી.
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આભાર. તો હાલ તો જે પ્રકારનો આ વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો છે અને નવી સિવિલ હોસ્પિટલ વિવાદમાં આવી છે. રેસિડેન્ટ ડોક્ટર્સની દારૂ પાર્ટીનો આ વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો છે. હવે આખરે તંત્રની કામગીરી પર પણ સવાલ ઉઠી રહ્યા છે. હોસ્પિટલનું તંત્ર શા કારણે અજાણ છે તે પણ સવાલ થઈ રહ્યો છે. નશેડી ડોક્ટર સામે આખરે ક્યારે કાર્યવાહી થશે? હોસ્ટેલમાં કેમ કોઈ ચેકિંગ નથી કરવામાં આવતું? લીરે લીરા અહીંયા ઉડી રહ્યા છે. હોસ્પિટલનું તંત્ર આખરે શું કરી રહ્યું છે તેવા પણ સવાલ અહીંયા થઈ રહ્યા છે. હોસ્પિટલ કેમ્પસમાં પોલીસ ચોકી હોવા છતાં પણ દારૂ આખરે રૂમમાં કેવી રીતે પહોંચ્યો? પોલીસને આ દારૂ પાર્ટી કેમ નથી દેખાતી તેવા અનેક સવાલ થઈ રહ્યા છે. આખરે હવે આ ડોક્ટર્સ સામે ક્યારે કાર્યવાહી થશે તે પણ એક મોટો સવાલ છે.